રાજ્યમાં જામેલો વરસાદી માહોલ આગામી 7 દિવસ પણ યથાવત રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ અને સંઘ પ્રદેશ એવા દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહી વચ્ચે બપોર સુધી તાપી અને ડાંગ જિલ્લામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જોકે નવસારી શહેરમાં વગર વરસાદે લોકોએ પૂરની આફતનો સામનો કરવાનો વારો આવ્યો છે. પૂર્ણા નદીની ભયજનક સપાટીને પાર કરી જતા શહેરના 10થી વધુ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા લોકોના ઘર અને દુકાનમાં પાણી ઘૂસી ગયા છે. જ્યારે પાણીની થી વધુ પ્રભાવિત વિસ્તારોમાંથી લોકોને સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. નવસારીમાં પૂરની સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેએ જણાવ્યું હતું કે પૂર્ણા નદી ભયજનક સપાટી વટાવી ચૂક્યું છે અને નવસારી શહેરમાં 2200 લોકોને સ્થળાંતર કરી શેલ્ટર હોમમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. આ શેલ્ટર હોમમાંથી લોકોની સુરક્ષા માટે 15 મેડિકલ ટીમ તૈનાત છે અને 10 જેટલી ગર્ભવતી મહિલાઓને સુરક્ષિત રીતે હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે. શહેરમાં પૂર પ્રભાવિત 17 જેટલા રોડ રસ્તાઓને બંધ કરી દેવામાં આવ્યા છે, તેમજ લોકોને આ બાબતમાં સતર્કતા રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે.